આપણે આવી ગયા છીએ માતાજીએ પગે લાગવા છે.
શ્રીફળ વધેરે છે ભાઈ.
મિતુભાઈ બધા જો શ્રીફળ વધેરે છે, શ્રીફળ વધેરે જાય એટલે આપણે દર્શન કરી આવીએ.
તો અડધું આટલું ને અડધું ઊભું.
આપણે આવી ગયા છીએ હેર કટિંગમાં ને આજ મિલુભાઈનો ટકો કરવાનો છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. આજે જવાનું છે મિતુને વેકેશન કરવાની તૈયારી થવા મળી છે, તો આજ જવાનું છે અહીંયા પગે લાગવા. મેલો મિતુ ને પપ્પા ને મારા અજયભાઈ મારા પાસે જવાનું છે આજે પગે લાગવા. તો અમે પણ કુલદેવી માના દર્શન કરી, ખોડિયાર માના તમને પણ કરાવીએ. ચાલો અહીંયા.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવાર સવારમાં જો આપણે ભાઈ નાસ્તો હજી બાકી છે, નાસ્તો કરીને અને પછી નીકળવાનું છે આપણે અહીંયા જ જવા, કારણ કે ભાઈ મિતુ જ્યારે જ્યારે વેકેશનમાં આવે અને આજકાલે નવરાત્રિમાં, ચૈત્ર મહિનાની નવરાત્રિમાં નહોતા ગયા એટલે આજકાલે મોડું થઈ ગયું થોડુંક, એટલે મેં કીધું જઈ આવીએ કુળદેવીમાં પગે લાગવા. અહીંયા જ જવાનું છે. તો ઘણીવાર અહીંયા જઈએ એટલે તમને વીડિયો અમે સંપૂર્ણ બતાવીએ છીએ. આજે પાછું નક્કી કર્યું છે કે ભાઈ જવું છે વરસાદને લીધે, અને થોડુંક મોડું થઈ ગયું હતું, વાતાવરણ નહોતું સારું હમણાં વરસાદ આવતો એના લીધે, અને ગરમી એટલી બધી પડતી હતી. મેં કીધું હાલો હવે અત્યારે અંજળ આવી ગયો છે તો માતાજીએ પગે લાગી આવી. તો મિતુ ને મિલું ને એની મમ્મીનું જઈએ છીએ, ટુ વ્હીલ લઈને જવાનું છે આપણે. તો વરસાદનું વાતાવરણ છે, ગરમીનું વાતાવરણ છે, પણ ફટાફટ આપણે દર્શન કરી અને વી આવીએ. એ ભાઈ કા કુછ કર રહે હૈ, ક્યાં કર રહે હૈ?
દૂધી કટિંગ.
કેમ દૂધી કટિંગ?
શાક બનાવું લે.
શાક બનાવવા માટે?
હા.
એવું છે ભાઈ, દૂધી કટિંગ કરે છે જો અહીંયા. એવું છે બધું. ઓલા ભાઈ કેમ બેસી ગયા નિરાંતે?
આહુ આલસુ આલસુ કહેવાય એને.
હે,
નાની માસી સાલ લેવું છે.
કેમ
આંગળી લઈ દુખે.
આંગળી દુખે એને ભાઈ.
હાલો, અમે કુલદેવીમાં અહીંયા ખોડિયારમાં અહીંયા પગે લાગવા આવી ગયા છીએ. હું, મિતુ, મિલુ ને પપ્પા ને અજાકા સારે પગાર પાંચે પગે લાગવા આવી ગયા છીએ. મિતુ ઘરે થોડો વધારે છે. હાલો, અમે દર્શન કરાવીને તમને પણ દર્શન કરાવીએ.
તો ભાઈ અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. શ્રીફળ લઈ લીધું છે અમારા મિતુભાઈ અને જો અહીંયા શ્રીફળ વધારે છે આવી રીતના જો. મિલુભાઈ અને મિતુભાઈ બધા જો શ્રીફળ વધારવા મળ્યા છે. અહીંયા શ્રીફળ વધારીને પછી માતાજી આપણે પગે લાગવા જવાનું છે.
મિતુભાઈ પૂરતું લેવું લાગે.
શ્રીફળ વધારી નાખી પહેલા અહીંયા પગી ગયા આપણે.
શ્રીફળ વધેરે છે ભાઈ
તો અડધું આટલું ને અડધું ઊભું.
ઘણું બધું.
હા, તમારે.
તો ભાઈ આપણે છે ને અહીંયા વીએ ભાઈ બહુ ગરમી છે ને ભાઈ, એટલો બધો તડકો લાગ્યો તો આવીને સીધા પહેલાં છે ને નાહી જ નાખ્યા આપણે. તો એટલો બધો તડકો ને ગરમી જેવી હતી, પછી દર્શન કરીને ફટાફટ આપણે નીકળી ગયા હતા, આવી ગયા ઘરે. હા ભાઈ, તો નાઈન આઈએ ભાઈ બેસી ગયા છે નાહી તો કમ્પ્લીટ.
આને નવરાવી પછી નો નવરાવી.
અને આને
આની પર દયા આવી ગઈ મને.
એને કેમ નવરાવી?
આ કેટલા દિવસ નાઈને બિચારી. આ ગરમી થઈ બિચારી, ગરમી થઈ, ગરમી થઈ, અળાઈ નીકળી.
ગરમી થાય એને. પાવડર ચોપડી દે.
પાવડર આમાં હું સોપડે જો દેખાય એની પાવડર એમાં. એટલે આ હાચી વાત છે. જો કપડા ધોવા મળ્યા.
એવું છે, એન ઘર કપડાનું કામ ચાલે છે ઓલા ભાઈ. એવું છે બધું.
મને જો પાવડર લગાડી દીધો એને.
જા ભાઈ નાઈ નાખ્યા હતા. પાવડર કેમ લગાડ્યો?
મને પાવડર લગાડી દીધો મમ્મી.
કેમ આને?
મને ખબર આમ જો તો, આમ જો તો ચડેડો કરી દીધો એને.
આ ભાઈને ગરમી છે, અળાઈ નીકળી તા જો બધો પાવડર લગાડી દીધો, અળાઈ નીકળી, ગરમી નીકળી,
ધોવા નહીં દેતા, મને ધોવા નહીં દેતા.
કેરી વધી ગઈ એને.
કેરી વધી ગઈ આ ભાઈને અગિયારસની ઘટી.
મારા ઘટી કેરી, ઘટી
આ ભાઈને ઘટી બોલો.
કેરી મને બહુ ભાવે પણ ખૂટી.
તો હવે હેર કટિંગ કરાવવાના છે. જો એવડે એવડે વાળ કર્યા છે. આ ભાઈ તે આ ભાઈ તે જુઓ બે.
કેમ પણ
હવે સ્કૂલ ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, આવી ગયો છે, એટલે આ બધું છે ને હેર કટિંગ કરી નાખી. હાલો તો જઈ આવીએ હેર કટિંગમાં.
ચલો
ચલો ચલો હાલે ચલો ચલો કરાવી નાખવાને.
ભાગો બુર. હાલો
આ ભાઈને ટકો કરાવી નાખવો છે.
હે હે જો આવો ઓલા
હા હાલ આગળ સલૂનમાં આવીએ એટલે ખબર, આગળ અંદર જઈએ એટલે આમને હાવ ટકા એ ટકા મુંડા આવા. હા, આ ભાઈને અડધો ટકો અહીંથી અડધા વાળને અડધો ટકો
લે એવું કેવો મમ્મી જો તો મમ્મી
વન પર કપાળ જો બે.
વન સાઈડ એવું છે. તો હાલો તો
તાણે કટ ન કરાવતા.
હાલો હાલો ચલો ચલો હાલો.
ચલો.
આજે ડ્રાઇવિંગ તેરા ભાઈ કરેગા.
એ ડ્રાઇવિંગ તારે નથી કરવું, રહેવા દે.
હાલ ભાઈ, કાંઈ તમે સમજો છો, હું નીકળ્યો તેમ.
તું ડ્રાઇવિંગ કરી તો ભાઈ અમારે રહેવા દે, અમારે ઘરે રહેવું છે.
હું મોટા ખાલી જ ગોતી દીધા.
હા, એ
પાછી ભાઈ ગયા. ક્યાં હું ક્યાં હું?
આ ડ્રાઇવિંગ કરે છે તો ભાઈ રિવર્સ ગેર નો આવે.
એટલે આમાં રિવર્સ ગિયર છે. પાછી ભાગે. એ તે ગલત છે.
એટલે એ તો પાડી દે, રહેવા દે ને ભાઈ.
મેં કીધું પાછી કેમ ભાગે? હા,
જો ને પગ પગી ગયા આના, જો ગાડીએ.
કેમ પણ એટલે હાંકવાનું થાય છે.
વાહ, આ ભાઈ નથી પગતા. અમે આવી ગયા છીએ ભાઈ હેર કટિંગમાં અને મિલુભાઈનો વારો આવી ગયો છે, મિતુભાઈનો બીજો વારો છે. તો આ ભાઈને છે ને ભાઈ ટકો કરાવવાનો છે, ટકો કરી નાખજો. બહાટી બોલાવી ગયો તમ તારે. આ ભાઈના વાળ છે ને સકાસક જો કાપી નાખ્યા છે અને આ ભાઈના વાળે કાપી ગયા છે. જો એ ભાઈ ફેર તો પાછો એમને આમ બસ બસ.
હા હોલ.
એ જો વાળ બાળ કમ્પ્લીટ કાપી નાખ્યા છે.
એટલે પકડો.
કેવા લાગ્યા છે તારા વાળ?
તમને કેવા લાગે?
એક નંબર.
તો એક નંબર હશે.
ને આ ભાઈને સોડા પીવી હતી, સોડા બોડા લઈ આવ્યા છે. જો
ચાલો બધા સોડા પીવા. મીઠું પીવી હતી સોડા, એમ થઈ ગયો બોલા ખબર.
નહીં
ભાઈ ખાવ, કઈ બોલવાનું નહીં. હું બનાવું છું ગેસ, પછી પીવાની મજા આવે.
એવું છે.
સમજ્યા?
વાળ કપાઈને આવ્યા છે આપણે ઘરે.
જો જો.
તો આ સાથે જ ભાઈ વિડીયોમાં આટલું જ હતું અને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. અને મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.